પ્રધાનમંત્રી મોદીએ ભગવાન બિરસા મુંડાને તેમની જન્મ જયંતી પર શ્રદ્ધાંજલિ અર્પણ કરી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ભગવાન બિરસા મુંડાને તેમની જન્મ જયંતી પર હાર્દિક શ્રદ્ધાંજલિ અર્પણ કરી, જે જનજાતીય ગૌરવ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. તેમના સંદેશામાં મોદીએ બિરસા મુંડાના માતૃભૂમિની ગૌરવ અને સન્માનની રક્ષા માટે કરેલા વિશાળ બલિદાનને હાઇલાઇટ કર્યું. તેમણે મુંડાની ભૂમિકા, જેમણે બ્રિટિશ શાસન સામે આદિવાસી સમુદાયોને એકત્રિત કર્યા અને તેમના કાયમી વારસાને આદિવાસી ગૌરવ અને વિરોધના પ્રતીક તરીકે વખાણ્યું. મોદીએ સોશિયલ મીડિયા પર તેમના શ્રદ્ધાંજલિ સંદેશામાં જણાવ્યું કે ભગવાન બિરસા મુંડાજીએ માતૃભૂમિની આન, બાન અને શાનની રક્ષા માટે પોતાનું સર્વસ્વ ન્યોછાવર કરી દીધું. તેમની જન્મજયંતિ, જનજાતીય ગૌરવ દિવસના પાવન અવસરે તેમને મારું કોટી કોટી નમન. તેમણે મુંડાના યોગદાન અને તેમના વારસાની મહત્વતાને ઉજાગર કરતી વિડીયો મોન્ટેજ પણ શેર કરી. બિરસા મુંડા, જેમનો જન્મ અઢારસો પંચોતેરમાં આજના ઝારખંડમાં થયો હતો, તેઓ આદિવાસી નાયક તરીકે પૂજાય છે, જેમણે બ્રિટિશ શાસન સામે મહત્વપૂર્ણ બળવો કર્યો હતો. તેમના પ્રયાસોને વિવિધ આદિવાસી જૂથોને એકત્રિત કરવાનો શ્રેય આપવામાં આવે છે અને ભવિષ્યની પેઢીઓને તેમના હકો અને ગૌરવ માટે લડવા માટે પ્રેરણા આપે છે. આ દિવસ ઝારખંડના સ્થાપના દિવસ તરીકે પણ ઉજવવામાં આવે છે, જે તેની મહત્વતાને વધારતો છે. મોદીની શ્રદ્ધાંજલિ આદિવાસી નેતાઓ જેમ કે બિરસા મુંડા, જેમનું વારસો લાખો લોકોને પ્રેરિત કરવાનું ચાલુ રાખે છે, તેમના યોગદાનને યાદ રાખવાની અને સન્માન કરવાની મહત્વતાને રેખાંકિત કરે છે.